નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેશોદના ઈસરા ગામે ધુળેટીના દિવસે ધુણેશ્ર્વર દાદાના સાનિધ્યમાં યોજાતા મેળાની તૈયારી પૂરજોશમાં શરૂ. ધુળેટીના દિવસે વહેલી સવારથી પારંપરિક રીતે કેશોદ નજીક આવેલા ઈસરા ગામે આવેલ ધુણેશ્ર્વર દાદાના સાનિધ્યમાં યોજાતા લોકમેળાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. કેશોદના ઈસરા ગામે નાગદેવતા ધુણેશ્ર્વર દાદાનું આવેલું સ્થાનિક આસપાસના ઘેડ વિસ્તારના રહીશોનું આસ્થાનું કેન્દ્ર આવેલું છે. ધુણેશ્ર્વર દાદાના સાનિધ્યમાં યોજાતા મેળાની વિશેષતા એ છે કે દર્શન કરવા આવતા ભાવિક ભક્તો નીચેથી એક ખોબો ધૂળ ચડાવે છે. ઉપરાંત શ્રીફળ, મીઠું, ઘઉં, ઘઉંની ઘૂઘરી ધરાવવામાં આવે છે. ધુળેટીના દિવસે યોજાનાર લોકમેળામાં ખાણીપીણીના સ્ટોલ, કટલેરી, ઘર વપરાશની ચીજવસ્તુઓ, રમકડાના સ્ટોલ સહિત ચકડોળ, ફજેત ફાળકામાં શ્રદ્ધાળુઓ મેળાની મજા માણે છે. કેશોદના ઈસરા ગામે ધુણેશ્ર્વર દાદાના સાનિધ્યમાં યોજાતા લોકમેળામાં કાન ગોપીની રાસ મંડળીનું અનેરું આકર્ષણ હોય છે, જેમાં જુદા જુદા ગામના કલાકારો નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. કેશોદના ઈસરા ગામે યોજાતા લોકમેળામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ઉપરાંત કચ્છ હાલાર હાલારના અશ્વપાલકો અશ્વોને શણગારીને આવે છે અને અશ્વદોડ હરીફાઈ આકર્ષણનું કેન્દ્ર હોય છે. કેશોદના ઈસરા ગામે ધુળેટીના દિવસે ધુણેશ્ર્વર દાદાના સાનિધ્યમાં યોજાતા લોકમેળામાં ઈસરા સમસ્ત ગામ દ્વારા દાતાઓના સહયોગથી ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. કેશોદના ઈસરા ગામે ધુળેટીના દિવસે ધુણેશ્ર્વર દાદાના સાનિધ્યમાં યોજાતા લોકમેળામાં વહેલી સવારથી પગપાળા, બળદગાડામાં અને વાહનોમાં હજારોની સંખ્યામાં ભાવિકો ભક્તો ઉમટી પડતા હોય. કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરની સૂચના મુજબ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આજના ડિજિટલ યુગમાં પણ કેશોદના ઈસરા ગામે યોજાતા લોકમેળામાં સૌરાષ્ટ્રની લોકસંસ્કૃતિ જોવા મળે છે.
હલો, જય ધુણેશ્વર બાપા. ઈસરા ગામના પૂજારી વિજયગીરી બાપુ. ધૂળેટીના પડવાનો મેળો ભરાય છે. અહીંયા લોકો માનતા લઈને આવે છે દીકરા દીકરીઓની. ને પ્રસાદ, ચા પાણીની વ્યવસ્થા રાખેલ છે ઈસરા ગામ તરફથી. તો સૌ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ.
ઈશ્વર બાપા, દર વર્ષેને જેમ આ વખતે પણ મેળાનું ફૂલ ભરસક આયોજન ચાલી રહ્યું છે. આજે પ્રસાદી રસોડાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, તો બધા ગામના લોકો, સેવાભાવી લોકો બધા પ્રસાદી બનાવી રહ્યા છે. આજે
પચીસ તારીખ.
તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસ ભવ્ય મેળાનું આયોજન છે, તો તમામને જાહેર આમંત્રણ છે અને ભરસક મેળાનું આયોજન દર વર્ષેને જેમ પુષ્કળ માણસો થાય છે અને ભાવભર્યું આમંત્રણ છે.